2થી 3% પબ્લિકને જ ખબર છે આ વસ્તુ.
કે આના હેલ્થના આટલા બધા ફાયદા છે. બાકી આ વસ્તુ કોઈ જાણતું જ નથી કે આના હેલ્થ માટે શું ફાયદા છે, આ કઈ વસ્તુ છે, એ કોઈને ખ્યાલ જ નથી કે આ એક સુપર ફૂડ છે.
કોર્ડીસેપ્સ મિલિટરી આ એક મશરૂમનું નામ છે, જેને શાકભાજીની કેટેગરીમાં ગણવામાં આવે છે. આ મશરૂમ વિશે ગુજરાતમાં માત્ર 2% લોકોને જ ખબર છે. ફેફસાના રોગ, કિડનીના રોગ, કેન્સરના સેલ બોડીમાં મલ્ટીપ્લાય થવાની સ્પીડ પણ નેચરલી ધીમી કરી દે છે. બ્લડ સુગરને કંટ્રોલમાં રાખે છે. બોડીમાં વધતા જતા ટ્રાઇગ્લિસરાઇડ્સ એટલે કે એચડીએલનું લેવલ વધારીને એલડીએલનું લેવલ ઓછું કરે છે. અસ્થમાના પેશન્ટ માટે તો રામબાણ ઇલાજ છે. બીજા ઘણા બધા ફાયદાઓ છે. આ એક સુપરફૂડની કેટેગરીમાં આવે છે.
એવા અમારી પાસે પેશન્ટ છે કે જેને મેડિકલના બધા રિપોર્ટ કરાવી લે, રિપોર્ટમાં કાંઈ પ્રોબ્લેમ હોય છતાં દર્દીને કાંઈ ના કાંઈ પ્રોબ્લેમ હોય છે કે અનનોન ડિસીઝ એમ કંઈ આપણે નક્કી ન કરી શકીએ, એવા બધા કેસમાં ખૂબ ફાયદાકારક છે. અને આ દરરોજ 1 જ ગ્રામ કન્ઝ્યુમ કરવાનું હોય છે.
ઓકે, રોજનું 1 જ ગ્રામ.
અને આપણું ભારતીય નામ છે કીડાજડી. આ મશરૂમની જેટલી બધી જાતો છે ને એમાં મેડિસિનલ વેલ્યુ આની સૌથી વધારે છે.
અને તમે ડ્રાય ફોર્મમાં સવારે 9 સેકા પાણી જોડે લઈ શકો છો અને સાથે કેપ્સ્યુલ ફોર્મમાં પણ અવેલેબલ છે. ઓલ ઓવર the world બધે જ ડિલિવરી થઈ જશે. અને હા, બને એટલા લોકો સુધી આ ઇન્ફોર્મેશન પહોંચાડવામાં મદદ કરજો. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો અને welcome back to my channel. ફરીથી સ્વાગત છે મોસ્ટ યુનિક વિડીયોમાં. અત્યારે અમે લોકો આવ્યા છે રાજકોટ સિટીમાં અને ટાઇટલ તો તમે વાંચ્યું જ છે. ઇન્ફોર્મેશન જરૂરથી લેજો અને આખો વિડીયો જોજો, બહુ જ જબરજસ્ત ઇન્ફોર્મેશન તમને મળશે. અમારી સાથે છે હિતેશભાઈ. હિતેશભાઈ, સૌથી પહેલાં તો thank you કે તમે આ વસ્તુ બનાવી અને ગુજરાતના લોકોને તમે પહોંચાડો છો. મશરૂમની ખેતી કરે છે, પણ કોઈ જમીન પર કાં તો કોઈ ફાર્મમાં એવી રીતે નહીં, એક નાના એવા રૂમમાં ખેતી થાય છે મશરૂમની.
હા, બરાબર છે. હા, કંટ્રોલ એન્વાયરમેન્ટમાં.
હા, અને કંટ્રોલ એન્વાયરમેન્ટમાં ખેતી થાય છે મશરૂમની. અને એના ફાયદા જોવા જશો તો બહુ બધા છે. ગુજરાતમાં આ નોલેજ ખાલી 1-2% જેટલું જ છે. મારા વિડીયો થ્રુ અને મારા પ્લેટફોર્મ થ્રુ હું એવું વિચારું કે ઘણા બધા લોકો સુધી પહોંચે. તો હિતેશભાઈ, સૌથી પહેલાં તો એવું કહેજો કે આની શરૂઆત તમે કેવી રીતે કરી હતી અને આવો વિચાર કેવી રીતે આવ્યો હતો કે આપણે આ એક્ઝેક્ટ આ જ મશરૂમ આપણે બનાવીએ?
હવે એમાં એવું છે, અમારા મોટા ભાઈને કેન્સર હતું. હું તમને વાત કરું છું 2009ની.
હમ
એટલે ત્યારે ઘણી બધી કેમોથેરાપી ને ઘણી બધી સારવાર, અમે બોમ્બે ગયા, ઘણી બધી સારવાર કરી પણ કારગત ન નીવડી. ત્યારે અમને એવો વિચાર આવતો કે આયુર્વેદમાં કંઈ એવું હોય તો આપને કંઈક ફાયદાકારક થાય એમ.
હમ
ત્યારે ઇન્ટરનેટનો બહુ એટલો બધો યુઝ નહોતો કે બહુ એટલી બધી સ્પીડ નહોતી કે એ સ્ટાર્ટિંગ બેઝ જેવું હતું એમ કે અમુક માણસો જ વાપરી શકતા. ત્યારે કંઈ નેટમાં આટલું બધું અવેલેબલ કંઈ નહોતું. પછી એનામાં ફાયદા જોયા, ઘણા બધા વેબસાઇટો જોઈ, ગવર્મેન્ટની વેબસાઇટો છે, બીજી ઘણી ફોરેનની વેબસાઇટો છે, બધું રિસર્ચ કર્યું તો પછી એવું ખ્યાલ આવ્યું કે આ તો એક જડીબુટ્ટી સમાન છે આનું ફાયદા એમ કે ખાલી કેન્સર નહીં પણ બીજા ઘણા બધા રોગમાં કામ આવે છે.
હમ
એ માનો કે કાઉન્ટલેસ બેનિફિટની વ્યાખ્યામાં આવે છે એમ.
હમ
એટલે પછી અમે આ ઉગાડવાનું ચાલુ કર્યું.
બરાબર છે. અને આ જે મશરૂમ છે ને તે સીધો તમારા સેલ્સની ઉપર ઇફેક્ટ કરે, એટલે સેલ્સથી ઓર્ગન બને અને ઓર્ગનથી પછી આપણું શરીર બને. તો આ છેક નીચેના લેવલ પર, એટલે સેલ લેવલ પર કામ કરે છે ને?
હા, એટલે આનું કામ એવું છે, તમારા બોડીમાં જાય એટલે આપણા કોઈ ઓર્ગન નબળા પડ્યા હોય એને બૂસ્ટ કરે, ધક્કો મારે કે ભાઈ એને પ્રોપર એની રીતે કામ કરવા માંડે.
હા.
ધારો કે કિડની નબળી પડી હોય તો એને બૂસ્ટ કરે એટલે એ પ્રોપર એની રીતે કામ કરવા માંડે.
હમ
એટલે ઓલ ઓવર તમારા આખા બોડીમાં જે કાંઈ દૂષણ હોય, ખરાબી હોય, એ બધું એક ઈલાજ થઈ જાય એનો.
બરાબર છે. અને કેટલો ટાઈમ લેવી પડે?
અમારે એવું અનુમાન છે કે 2થી 3 મહિના લે ને એટલે એને એકદમ ફાયદો દેખાવા જ માંડે. જનરલી પોતે દર્દી પોતે અનુભવી શકે કે મને ઘણો બધો ફાયદો છે. અમુક લેડીઝને, સ્ત્રીને અમુક એવા રોગ હોય છે કે એના માટે પણ ખૂબ કામની વસ્તુ છે.
હમ
પછી સોરિયાસિસ હોય છે, પછી અમુક બ્રેઇન ફંક્શનમાં ઘણાને તકલીફ હોય છે, પછી અમુકને એક્સિડન્ટથી અમુક ઈજા થયેલી હોય છે કે ભાઈ પછી એનું ઓપરેશન કરતાંય પણ એનું નિરાકરણ ન હોય કાંઈ, એને સતત પેઇન કિલર લેવી પડતી હોય, એ લોકોને આનાથી પેઇનમાં મોટે ભાગે રાહત ઘણી બધી થઈ જાય છે.
હમ બરાબર. હા.
પછી અમુક અમારી પાસે એવા પેશન્ટો છે કે ચોથા સ્ટેજમાં કેન્સર પહોંચી ગયું હોય, એ લોકોને આપણે એમ તો ન કહી શકીએ કે એને મટી જાય, પણ એને જે પેઇન થતું હોય ને એમાં એ લોકોને ઘણી બધી રાહત થઈ જાય અને એને એનર્જી મળે.
હમ
ટૂંકમાં બહુ અશક્તિ આવી ગઈ હોય તો બોડીમાં એનર્જી મળે. પછી અમારે એક એવા ઘણા બધા બીજા એવા પેશન્ટ છે કે ફર્સ્ટ સ્ટેજમાં કેન્સર હોય ને એને ખ્યાલ આવી ગયો હોય કે ભાઈ આપણું ફર્સ્ટ સ્ટેજમાં છે, પછી જે કંઈ સારવાર લઈને પછી એ લોકો કન્ટિન્યુ આ વસ્તુ ખાય છે કે ભવિષ્યમાં પાછું ડેવલપ ન થાય એમ.
બરાબર. એટલે આની કોઈ આડઅસર કે એવું?
કોઈ વસ્તુની આ તમે 2-4 મહિના, 6 મહિના, વર્ષથી 2 વર્ષ તમે જેટલું ઈચ્છા પડે ત્યાં સુધી લઈ શકો.
બરાબર. અને બાકી કોઈની એલોપેથી દવા ચાલતી હોય, કોઈની ટ્રીટમેન્ટ ચાલતી હોય એલોપેથીમાં, તો એ લોકો આ લઈ શકે?
હા, તો પણ ખાઈ શકે, આની કોઈ આડઅસર નથી. તમે સવારે એક ભૂખ્યા પેટે ગરમ પાણીમાં 1 ગ્રામ નાખી અને પાણી ઠંડુ થાય એટલે પાણી પી જવાનું અને મશરૂમ છે એને ચાવી જવાનું. સવારે 1 ગ્રામ લેવાનું હોય છે. તમારે કોઈ એલોપેથિકની દવા ચાલુ હોય તો એ ચાલુ રાખવાની, એમાં કોઈ આડઅસર કે એવું કંઈ નથી.
અચ્છા.
આ છે ને એક લેબ છે અને આ છે ને મશરૂમ છે, અને આને આમાં ગ્રો કરવા માટે ટેમ્પરેચર, પછી હ્યુમિડિટી, ભેજ કંટ્રોલ કરવો પડે, પછી કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ, ઓક્સિજનનું પ્રમાણ વગેરે બધું મેન્ટેન કરીએ ત્યારે આ ગ્રો થાય.
ઓકે.
અને આ એક મશરૂમ છે અને આ છે ને મેડિસિનલ વેલ્યુ આની બહુ વધારે હોય, ઔષધીય ગુણો એકદમ વધારે હોય, અને આ દરરોજ 1 જ ગ્રામ કન્ઝ્યુમ કરવાનું હોય છે.
હમ હમ ઓકે. રોજનું 1 જ ગ્રામ?
હા, ખાલી 1 જ ગ્રામ.
ઓકે, થોડુંક નજીકથી બતાવજો ને વ્યુઅર્સને. આ રીતના મશરૂમ થાય છે અને કેટલો ટાઈમ લાગે સ્ટાર્ટિંગથી લઈને ગ્રો થતા? 60 દિવસ જેવો આજુબાજુનો ટાઈમ લાગે.
હા હા,
બરાબર છે.
આ છે ને ગ્રો થવાની હવે આ તૈયારી છે, હજી 10એક દિવસમાં બહાર નીકળી જશે.
ઓકે, આમાં ખબર કેવી રીતે પડે કે આ વધારે એટલે આમ પરફેક્ટ ગ્રો થઈ ગયું?
હા, આ છે ને ઉપરની સાઈડ છે ને એ આપણે માચીસની ટીલી કેવી હોય ઉપર જાડું થઈ જાય, માચીસ કેવી હોય ઉપર, એ ટાઈપનો ઉપર થવા માંડે, એટલે ખ્યાલ આવી જાય કે હવે એના દિવસો પૂરા થઈ ગયા છે, પાકી ગયું છે.
હા હા હા, બરાબર, એટલે આ પાકી ગયું છે મશરૂમ.
હા, અને આ નીચેથી છોડી દઈએ, આ નીચેનો ભાગ હોય ને તમે આમ કરો ને એટલે છોડી દઈએ, એટલે આવા 10એક દિવસમાં નીકળી જશે.
ઓકે,
પછી આને ડ્રાય કરી લેવાનું, સન ડ્રાય.
બરાબર છે. ડ્રાય કરીને પછી ડાયરેક્ટ તમે કન્ઝ્યુમ કરી શકો છો.
હા હા, પછી કન્ઝ્યુમ કરી શકીએ. હવે એ ડ્રાય છે ને એ તમને બતાવું. આ ડ્રાય છે, આપણે સુકવીએ એટલે આવું થઈ જાય.
ઓકે, આ ડ્રાય ફોર્મમાં છે.
હા
સુકવશો એટલે આ રીતનું થઈ જશે. આ I think 1 ગ્રામ જેટલું છે.
હા, 1 ગ્રામ જ છે એ.
આ 1 ગ્રામ જેટલું છે અને ડેલી 1 ગ્રામ જેટલું જ કન્ઝ્યુમ કરવાનું હોય છે, વધારે નહીં.
ઓકે.
હા, અને બાકી એમ જોવા જશો તો મશરૂમની કેટલી જાત હોય છે ટોટલ?
મશરૂમ તો આમ જુઓ તો 400-500 જાત આવે છે, પણ 70થી 80 જાત જ ખાવા લાયક હોય છે, બાકીની ઝેરી હોય છે.
બરાબર.
અને બધા મશરૂમ છે ને હેલ્થ માટે ખૂબ સારા હોય છે.
હમ હમ
અને આ જે આપણે આ મશરૂમની વાત કરીએ છીએ, કોર્ડીસેપ મિલિટરીયાનું નામ છે અને આપણું ભારતીય નામ છે કીડાજડી.
હમ કીડાજડી.
હા, અને આ મશરૂમની જેટલી બધી જાતો છે ને એમાં મેડિસિનલ વેલ્યુ આની સૌથી વધારે છે, કે મશરૂમના આને કિંગ કહેવાય.
અચ્છા, બરાબર છે. એમ જોવા જઈએ ને તો અત્યાર સુધી ઘણા બધા લોકોએ વિડીયોઝ જોયા હશે જે ફાર્મની અંદર મશરૂમ થતા હશે, પણ પહેલી વાર આપણે ગુજરાતમાં બી રાજકોટમાં એવી એક જગ્યા જોઈએ છે કે જે ખાલી રૂમની અંદર કંટ્રોલ એન્વાયરમેન્ટની અંદર એક મશરૂમ થાય છે. હવે ઘણા બધા લોકો એવું કહે છે કે આ તો નોનવેજ આવે, પણ એ લોકોને થોડુંક માર્ગદર્શનની જરૂર છે.
હા, એ વાત સાચી છે. એવા બધા માણસો એવું માને છે કે આ વસ્તુ નોનવેજ છે, પણ ખરેખર છે ને આ વસ્તુ નોનવેજ જેવામાં કાંઈ હોતું નથી. એનું નોનવેજ કહેવાનું કારણ એવું છે કે એ લોકોને ખ્યાલ નથી ખરેખર આ વસ્તુ શું છે. જો આ છે ને નીચેનો ભાગ છે ને એ બ્રાઉન રાઈસ હોય છે આમાં.
બ્રાઉન રાઈસ.
હા, એટલે આ ગ્રો થવામાં છે ને એ બ્રાઉન રાઈસનો ઉપયોગ કરે, એનો ખોરાક બ્રાઉન રાઈસમાંથી લે, એટલે આમાં નોનવેજ જેવું કોઈ વસ્તુ આવતી નથી.
ઓકે. હમ.
આ એક નેચરલ વસ્તુ જ છે.
કોઈને આપણા યુવાઓ ઘણા બધા છે, એ લોકોને આ ટાઈપનું કંઈક ચાલુ કરવું હોય મશરૂમની ખેતીનું.
હા, અને કોઈને જ્યાં ટ્રેનિંગ લેવી હોય, આનું કોઈ આગળ વધવું હોય તો અમે ટ્રેનિંગ બી આપીએ છીએ.
હમ. હવે બીજું કે આખો કંટ્રોલ એન્વાયરમેન્ટ છે. અહીંયા ટેમ્પરેચર તમે જુઓ છો 20.9, એટલે 21 ડિગ્રી જેવું મેન્ટેન રાખવામાં આવે છે આખા રૂમમાં.
ઓકે.
અને આ છે આપણું હ્યુમિડિફાયર, જે હ્યુમિડિટી કંટ્રોલ કરે છે આખા રૂમમાં.
હા, હ્યુમિડિફાયર છે ને અમે આને એલઈડી લાઇટનો પ્રકાશ આપીએ છીએ. 12 કલાક છે ને, આ તમે જોઈ શકો છો ટ્યુબ લાઇટની એલઈડી લાઇટ છે, અને 12 કલાક માટે અમે પ્રકાશ આપીએ અને 12 કલાક રાતના સમયે ટોટલી ડાર્કનેસ, જરા પણ પ્રકાશ ના આવે એવી બધી અમે વ્યવસ્થા રાખીએ છીએ.
હમ. અચ્છા, એટલે 12 કલાક તમે આવી રીતે એલઈડી લાઇટ આપો છો.
હા, 12 કલાક ડાર્કનેસ ને 12 કલાક ફૂલ પ્રકાશ આપીએ.
અને કેટલા પર્સન્ટ લોકો આ વસ્તુને જાણે છે?
હવે એમાં તમને જીગરભાઈ એક વાત કરું તો અમે વિવિધ એક્ઝિબિશનમાં જતા હોઈએ છીએ, તો એક્ઝિબિશનમાં જે કાંઈ પબ્લિક આવતી હોય તો એના અમને એક્સપિરિયન્સ એવા છે કે 2થી 3% પબ્લિકને ખ્યાલ હશે કે આને મશરૂમ કહેવાય છે.
હમ. અચ્છા, 2થી 3% પબ્લિકને જ ખબર છે આ વસ્તુ.
હા, હા, કે આના હેલ્થના આટલા બધા ફાયદા છે. બાકી આ વસ્તુ કોઈ જાણતું જ નથી કે આના હેલ્થ માટે શું ફાયદા છે, આ કઈ વસ્તુ છે, એ કોઈને ખ્યાલ જ નથી.
બાકી ફોરેનમાં જોવા જઈએ ને તો મશરૂમની અવેરનેસ ઘણી બધી છે.
હા, યુરોપના કન્ટ્રીમાં, પછી અહીંયા ઓસ્ટ્રેલિયા છે, અમેરિકા છે, બધા વર્ષોથી આ ખાય છે. ચાઇનામાં, જાપાનમાં, પછી કોરિયામાં ને એ લોકો તો 200 200, 300 300 વર્ષથી આ વસ્તુ ખાય છે. એ લોકોને તો એટલા વર્ષથી ખબર છે કે આ બધી વસ્તુ સારી છે આમ હેલ્થ માટે.
હા, બરાબર છે. અને બાકી જોવા જઈએ તો આ ટાઈપના મશરૂમ ગુજરાતમાં બીજી કોઈ જગ્યાએ તમારો કોઈ પ્લાન્ટ હોય કાં તો તમારું કોઈ આ રીતે કંટ્રોલ એન્વાયરમેન્ટમાં આખું સેટઅપ હોય?
મારા ખ્યાલમાં તો નથી, પણ જનરલી અમને એવું છે કે આ અમારું પ્રથમ છે.
ઓકે, અત્યારે આ તમારું પહેલું જ છે જે Petox food નેચરલ તરીકે બ્રાન્ડ તમે જોઈ શકો છો, Petox food નેચરલ, અને વેબસાઇટ પણ petoxfood.com, એ વેબસાઇટ પરથી પણ તમે મંગાવી શકો છો.
હા, હા, petoxfood.com.
બાકી બેનિફિટ્સ જોવા જશો ને તો ઘણા બધા બેનિફિટ્સ છે. અને જે લોકોને આ પ્રોડક્ટ વિશે ખબર છે કાં તો ડિટેલમાં એ લોકોને ખબર છે, એ લોકો તો ઓર્ડર કરી જ દે છે.
હા, આના છે ને ઇન્ટરનેટ ઉપર આના ફાયદા વિશે ઘણા બધા રિસર્ચ પેપર એ અવેલેબલ છે. ધારો કે કોઈને જોવું હોય કે ભાઈ આ શું છે ખરેખર વસ્તુ, તો એના માટે ઘણા બધા ગવર્મેન્ટની વેબસાઇટ પણ છે.
હમ
એક બીજી ટ્રસ્ટેબલ ગૂગલ સ્કોલર કરીને વેબસાઇટ છે, એમાં ઘણા બધા આના ફાયદા વિશેના રિસર્ચ પેપરો ઓલરેડી અવેલેબલ જ છે. આ છે ને જીગરભાઈજી, શરૂઆત છે. આ પીનેટ દેખાય છે નાના નાના તમને, આ શરૂઆત થઈ છે જે ઉગવાની.
હમ હમ
પછી આ ધીમે ધીમે મોટા થતા જશે એટલે આ પોઝિશનમાં આવશે. પછી એનાથી મોટા થશે એટલે આ પોઝિશનમાં આવશે. ટૂંકમાં આખી પ્રોસેસ છે ને 60 દિવસની હોય છે. 60 દિવસમાં જનરલી જો આ તૈયાર થવામાં છે, હજી આ દસેક દિવસમાં ઓલરેડી કમ્પ્લીટ થઈ જશે.
બરાબર છે. એટલે આપણે કેવું કઠોળને આપણે કેવું ફણગાવીએ એ રીતની પ્રોસેસ આમાં કંટ્રોલ એન્વાયરમેન્ટમાં થાય છે.
હા, હા, કંટ્રોલ એન્વાયરમેન્ટમાં આખું આનું આપણે અત્યારે લેબ છે એનું વાતાવરણ આખું છે ને સ્ટરીલાઇઝ હોય, જંતુ રહિત હોય. એમાં કાંઈ બહારનું દૂષણ કે કોઈ વસ્તુ ન હોય અંદર, ના કોઈ કશું જ નહીં.
હા, કોઈ કોન્ટામિનેશન કશું જ નહીં.
આ છે ને ખરાબ થઈ જવાની પૂરી શક્યતા કે બગડી જાય બધું.
અચ્છા, સ્ટાર્ટિંગમાં તમારે એવું થયું હશે ને કે ઘણું બધું ખરાબ થઈ ગયું હોય ને?
હા, ઘણું બધું, ઘણી બધી, હા, બહુ.
ઓકે, તો આ વસ્તુ તમારે મંગાવી હોય, સ્ક્રીનની નીચે તમને દેખાય છે નંબર અને વેબસાઇટ, બંને વસ્તુ છે. વેબસાઇટથી પણ તમે ડિલિવરી લઈ શકો છો. બાકી કોઈ ડિટેલમાં ઇન્ફોર્મેશન જોઈએ તો નંબર પર કોલ કરીને લઈ શકો છો. ચલો, તો આ સાથે ફરીથી મળીએ એક નવા સિટીમાં, નવા વિડીયોમાં, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.